જામનગર સૈનિક સ્કૂલ બાલાચડી અંગે વાલીઓની રાજ્યમંત્રી રીવાબા જાડેજા સમક્ષ રજૂઆત. સૈનિક સ્કૂલ બાલાચડીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો હોવાના આક્ષેપ. આજે 50થી વધુ વાલીઓ રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી શ્રીમતી રીવાબા જાડેજા પાસે રજૂઆત કરી. જામનગર, રાજકોટ, સોમનાથ, જૂનાગઢ અને મહારાષ્ટ્ર સહિતના વિસ્તારથી વાલીઓ રજૂઆત કરવા માટે જામનગર આવ્યા. વાલીઓએ જણાવ્યું હતું કે લાખો રૂપિયાની ફી ભર્યા બાદ પણ વિદ્યાર્થીઓને મૂળભૂત સુવિધાઓનો અભાવ અનુભવાઈ રહ્યો છે. રહેઠાણની સુવિધા, સ્વાસ્થ્ય, ખાણીપીણી, રમતગમત અને શિક્ષણ જેવી બાબતોમાં પણ યોગ્ય વ્યવસ્થા ન હોવાની વાલીઓએ રજૂઆત કરી છે. તે ઉપરાંત સ્કૂલમાં રેગિંગની ઘટનાઓ પણ બની રહી હોવાના ગંભીર આક્ષેપ વાલીઓએ કર્યા. વાલીઓએ માંગણી કરી છે કે સમગ્ર મામલે તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે અને વિદ્યાર્થીઓને સુરક્ષિત તથા સકારાત્મક શૈક્ષણિક વાતાવરણ મળી રહે તે માટે યોગ્ય પગલાં લેવામાં આવે. રાજ્યમંત્રી વાલીઓની સાથે એક કલાક બેઠક કરી તમામ મુદ્દીઓ સાંભળ્યા અને આ મુદ્દે બાલાચડી સૈનિક સ્કૂલના આચાર્ય સાથે વાતચીત કરી તેનો ઉકેલ માટેની ખાતરી આપી.